ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમસ્કાર દર્શક મિત્રો, ગુરુ પૂર્ણિમાની અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો પર્વ છે, ઉત્સવ છે. ગુરુની વાત કરીએ આજે તો ગુરુને આમ તો હંમેશા 365 દિવસ યાદ કરવામાં આવતા હોય છે, સ્મરણ કરવામાં આવતા હોય છે, પરંતુ આજનો જે દિવસ છે અષાઢી સુદ પૂનમનો દિવસ છે, ત્યારે ખાસ ગુરુને વંદન કરવામાં આવતા હોય છે, તેઓને સ્મરણ કરવામાં આવતું હોય છે, તેઓને પૂજા કરવામાં તેઓને આવતી હોય છે. દર્શક મિત્રો, આજના સમયની જો વાત કરવામાં આવે તો વર્તમાન સમયમાં ગુરુનું ખૂબ જ મહત્વ રહેલું છે. એક કહેવત પણ છે કે ગુરુ વિના જ્ઞાન ક્યાંથી મળે, તે કહેવત ખૂબ જ સાચી છે. માતા પિતાની વાત કરીએ તેમજ પરમપિતા પરમેશ્વરની પણ વાત કરવામાં આવે તો તેઓને ગુરુને તેઓની ઉપર સ્થાન આપવામાં આવ્યું છે, એટલે કે માતા પિતા અને ભગવાન કરતાં પણ જો સ્થાન મળ્યું હોય તો તે ગુરુને છે. વાત કરવામાં આવે તો જે અત્યારે વર્તમાન સમય ચાલી રહ્યો છે, કળિયુગ ચાલી રહ્યો છે, તેમાં સાચા ગુરુનું મળવું ખૂબ જ જરૂરી છે. કારણ કે જો જીવનનો સાચો માર્ગ જાણવો હોય, જીવનનો સાચો રસ્તો જાણવો હોય, જીવન કઈ રીતે જીવવું તે જાણવું હોય તો પણ તેના માટે સાચા ગુરુની તેમજ તેઓના માર્ગદર્શનની, તેના ઉપદેશની ખૂબ જ જરૂર પડતી હોય છે. તો દર્શક મિત્રો, આ વિશે જ આજે વાત કરવી છે, થોડી ચર્ચા કરવી છે અને આ વિશે જ વાત કરવા આપણી સાથે હાલ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શાસ્ત્રી દક્ષેશભાઈ ત્રિવેદી, જેઓએ જ્યોતિષાચાર્યમાં ઇન્ટરનેશનલ ગોલ્ડ મેડાલિસ્ટ છે, તેઓ ઇન્ટરનેશનલ ગોલ્ડ મેડલ તેઓ જીત્યું છે. દક્ષેશભાઈ, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે. દક્ષેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે આજે ગુરુપૂર્ણિમા છે, ગુરુનો દિવસ છે, તો ગુરુજીને કઈ રીતે ખાસ વાત કરીએ તો ગુરુને જાણવા માટે, ગુરુની સાચી ઓળખ કરવા માટે એક ભક્તે કે શિષ્યએ કઈ રીતે તકેદારી રાખવી જોઈએ અને સાચા ગુરુ મળવા આજના વર્તમાન સમયમાં કેટલા એક મનુષ્ય માટે જરૂરી બની ગયા છે?
ગુરુનું મહત્ત્વ આમ જોવા જઈએ તો ખૂબ જ બતાવ્યું છે આપણા ધર્મ ગ્રંથોમાં અને એમાંય આપણા હિન્દુ ધર્મમાં. ગુરુ માટે તો ત્યાં સુધી કહેવામાં આવ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યાની ભગવાન કરતાં પણ જો કોઈ વિશેષ હોય તો એ ગુરુનું સ્થાન છે, ગુરુનું મહત્ત્વ છે. અને સાથે સાથે આજના યુગમાં પણ જો ગુરુ બિન જ્ઞાન નહીં કહેવામાં આવ્યું છે, એમ ગુરુ વગર આપણને જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. જો સાચું જ્ઞાન લેવું હોય તો હંમેશા ગુરુ પાસે જ જવું પડે અને ગુરુની આદેશ અથવા ગુરુની આજ્ઞા પ્રમાણે જો તમે વર્તો તો જીવનમાં સાચું જ્ઞાન પ્રાપ્ત કરી શકાય. ગુરુ શબ્દનો ગુ કહેતા અંધકાર અને રૂ કહેતા પ્રકાશ, યાની ગુરુ એટલે જે અંધકારમાંથી આપણને પ્રકાશ તરફ લઈ જાય એનું નામ જ ગુરુ છે. તો ખરેખર આજના વર્તમાન યુગમાં પણ ગુરુની વિશેષ જરૂર છે. ડગલે ને પગલે ગુરુનું મહત્ત્વ દિવસે ને દિવસે તમારા જીવનમાં, કારણ કે ગુરુ તો હોવા જ જોઈએ.
જી
જો ગુરુ ન હોય તો ગુરુ બિન જ્ઞાન નહીં, એમ માણસ અટવાઈ પડે છે.
જી જી જો ચોક્કસથી ગુરુ તો હોવા ખૂબ જ જરૂરી છે, કારણ કે ગુરુ વિના જ્ઞાન કોઈ ના આપી શકે. અંધકારથી પ્રકાશ તરફ જે લઈ જાય તેને જ સાચા ગુરુ કહી શકાય. દક્ષેશભાઈ, આ વિશે જ અમે એક નાનકડો અહેવાલ પણ તૈયાર કર્યો છે, તેની પર એક નજર કરી લઈએ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ એ જ વિષ્ણુ છે, ગુરુ એ જ મહાદેવ છે, ગુરુ સાક્ષાત સ્વરૂપ છે. તેવા ગુરુદેવને હું પ્રણામ કરું છું. મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા પછી અને શિક્ષિત કરનાર શિક્ષક ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન. ગુરુ જ પોતાના શિષ્યોને નવજીવન માટે તૈયાર કરે છે. ગુરુ શબ્દમાં જ ગુરુનો મહિમા સમાયેલો છે.
ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવનશિલ્પી મહાપુરુષ છે, જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે, જેમને જીવન મૃત્યુથી ઘેરાયેલું લાગે છે, જે અમૃતની શોધમાં નીકળ્યો છે અને જેમનામાં જિંદગીનું સત્ય જાણવાની અભિલાષા પ્રગટી છે, એવા લોકો જ સાચા ગુરુને શોધી શકે છે. પરમાત્માને શોધવા માટે કોઈ કૈલાસ, કાશી કે કાબામાં જવાની જરૂર નથી. પરમાત્મા ત્યાં છે જ્યાં સદગુરુનો વાસ છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભોમિયો છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યની જિંદગીનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ. ગુરુનું મહાત્મય આપણા પુરાણોએ પણ ખૂબ વર્ણવ્યું છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ કે શાસ્ત્રો, ગ્રંથો અને દેવોએ ગુરુની અજોડ મહિમાના ગુણ ગાયા છે. ગુરુ દત્તાત્રેયે 24 ગુરુ બનાવ્યા હતા. શ્વાન પાસેથી એમણે વફાદારીનો ગુણ શીખવા મળ્યો એટલે એમણે શ્વાનને પણ ગુરુ માન્યા હતા. મતલબ કે ગુરુ એ છે જે આપણને જીવન વિકાસનું માર્ગદર્શન આપે છે. ગુરુ શિષ્ય પરંપરા ભારતમાં કેટલાય વર્ષોથી ચાલી આવે છે. સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ અને સુદામા કોઈ પણ જાતના ભેદભાવ વગર સાથે રહી જંગલમાંથી લાકડા કાપી લાવી ગુરુની સેવા કરી એમની અનન્ય ગુરુ ભક્તિના આપણને દર્શન કરાવ્યા છે. આ દ્રષ્ટાંત એ સૂચવે છે કે વિદ્યાનું દાન કરનાર ગુરુ માટે રંક કે રાયનો કોઈ ભેદ હોતો નથી. એની આગળ સૌ શિષ્યો એક સમાન હોય છે.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
દર્શક મિત્રો, જે રીતે આપે અમારા ખાસ અહેવાલમાં પણ ગુરુનું મહત્વ જાણ્યું કે ગુરુ વિના જિંદગી એકદમ સૂની છે અને ગુરુ હોવા ખૂબ જ, અને વર્તમાન સમયની વાત કરીએ, જે અત્યારે યુગ ચાલી રહ્યો છે, કળિયુગની વાત કરીએ તો ચોક્કસથી અંધકારમાંથી પ્રકાશમાં લઈ જવા તરફ આધ્યાત્મિક ગુરુની ચોક્કસથી જરૂર પડતી જ હોય છે. તો આ વિશે જ વાત કરવા જે રીતે આપણી સાથે દક્ષેશભાઈ જોડાઈ ચૂક્યા છે. આ દક્ષેશભાઈ, આગળ જો વાત કરવામાં આવે તો અષાઢી સુદ પૂનમના દિવસે જ શા માટે ખાસ ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવતો હોય છે?
ગુરુ પૂર્ણિમાનું જે આ પર્વ છે એનું બીજું એક નામ વ્યાસ પૂર્ણિમા, વ્યાસ પૂનમ પણ એને કહેવામાં આવે છે.
જી, જી જી
આ જ દિવસે અષાઢી પૂનમના દિવસે ભગવાન વ્યાસજીનો જન્મ થયો હતો.
જી.
વ્યાસજી માટે એવું કહેવાય છે કે જેમણે ચાર વેદોની રચના કરી, ચાર વેદોનું સંક્ષિપ્ત કરી વેદોના જે પ્રખર ઉપાસક કહેવાય એવા ભગવાન વ્યાસજીનો જન્મ આ દિવસે થયો હોવાથી એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે.
જી. જી.
તો આ દિવસે અને વ્યાસજી છે એ આખા હિન્દુ ધર્મના આપણા પ્રખર ગુરુ કહી શકાય. ત્યાર પછી એમના પછી ઘણા બધા ગુરુઓની પરંપરા શરૂઆત થઈ, માટે એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે અને અષાઢી પૂનમના દિવસે ગુરુપૂર્ણિમા તરીકે પણ એમનું ઉજવણી કરવામાં આવે છે.
જી. જી. દક્ષેશજી, વર્તમાન સમયની વાત કરીએ, જે યુગ ચાલી રહ્યો છે, કળિયુગની વાત કરવામાં આવે, આધ્યાત્મિક ગુરુની જો વાત કરીએ તો વર્તમાન સમયમાં આધ્યાત્મિક ગુરુનું હાજરી હોવી કોઈ પણ વ્યક્તિના જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે?
આધ્યાત્મિક ગુરુની હાજરી ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, કારણ કે માણસ જ્યાં અટવાય ત્યારે ગુરુ પાસે જવું પડે છે. જો તમે કોઈ જગ્યાએ અટવાઈ જાઓ અને ત્યારે કોઈ માર્ગ ન મળે ત્યારે ગુરુ તમને માર્ગ બતાવે છે. માટે માણસને ડગલે ને પગલે જીવનમાં માર્ગદર્શનની ખૂબ જ જરૂર પડે છે. માટે આધ્યાત્મિક જીવન અત્યારનું આપણે જોઈએ છે, ઘણીવાર સ્ટ્રેસફુલ બહુ લાઈફ થઈ ગઈ છે લોકોની, ત્યારે ખાસ ગુરુની જરૂર પડે છે.
જી.
અને ગુરુના માર્ગદર્શન જો સાચા અને સારા ગુરુ મળે તો તમે એ સ્ટ્રેસમાંથી બહાર આવી પ્રગતિ કરી શકાય.
જી.
માટે આધ્યાત્મિક ગુરુની હોવું ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે આપણા જીવનમાં પણ એમનું પણ વિશેષ મહત્ત્વ છે.
જી. દક્ષેશજી, આપના મત પ્રમાણે ગુરુની સાચી પરિભાષા, ગુરુની સાચી વ્યાખ્યા આપના મત પ્રમાણે શું છે?
હાલના સંજોગો અને આમ ગુરુની સાચી વ્યાખ્યા તો એ જ છે કે જે આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય,
જી.
જે તમને જે ડગલે ને પગલે માર્ગદર્શન આપે. જ્યાં માણસ, જ્યાં શિષ્ય અટવાય ત્યાંથી ગુરુની જવાબદારી શરૂઆત થતી હોય છે. શિષ્ય ઘણીવાર એવી જગ્યાએ અટવાઈ ગયો હોય અને ત્યારે જ એને માર્ગદર્શનની ખરેખર જરૂર હોય અને જે માર્ગદર્શન આપે તો એ જ સાચા ગુરુ ગણી શકાય. ઘણીવાર દંભ અને આડંબરથી આપણે ઘણાથી અંજાઈ જઈએ છીએ અને ગુરુ માની બેસીએ છીએ, પણ એ લાંબો સમય અથવા તો એવું કહી શકાય કે આપણા શાસ્ત્રોમાં પણ જેમાં કહેવામાં આવ્યું છે કે મોક્ષ મૂલમ ગુરો, ગુરુની ઉપાસના, ગુરુની સાધના કરતાં કરતાં મોક્ષની પ્રાપ્તિ થાય છે.
જી.
માટે ગુરુનું મહત્ત્વ અને સાચા ગુરુનું મહત્ત્વ આજના સમયમાં વિશેષ છે.
જી.
દક્ષેશજી, હાલના ગુરુજીની વાત કરવામાં આવે એટલે કે વર્તમાન સમયમાં જે રીતે બાળકો શાળામાં જતા હોય છે, કોલેજમાં જતા હોય છે, શિક્ષકોની વાત કરવામાં આવે, પ્રોફેસર્સની વાત કરવામાં આવે તો તે કઈ રીતના હોવા જોઈએ અને કહેવાનો અર્થ એ છે કે તેઓની જવાબદારી આ સમયમાં કેટલી છે કે બાળકોને સાચું માર્ગદર્શન આપે અને કેટલી જવાબદારીઓ તેઓની બને છે બાળકો પ્રત્યે?
હાલના સમયમાં શિક્ષકો ખરેખર માતા પિતા પછી જો કોઈ ગુરુનું સ્થાન ધરાવતા હોય તો એ શિક્ષકો છે.
જી
શિક્ષકો જેટલું સાચું અને સારું શિક્ષણ બાળકને આપે એમ બાળકનો વિકાસ વધારે સારો થઈ શકે.
જી
પ્રોફેસરો કોલેજની અંદર એ પણ સારું શિક્ષણ આપે એમ વિદ્યાર્થીનું ઘડતર થાય. તો મારી દ્રષ્ટિએ તો જેટલું એ લોકો વધારે ધ્યાન આપી અને બાળકોનો વિકાસ થાય, બાળકોનું ઘડતર થાય એવું શિક્ષણ આપે ત્યારે જ ખરેખર ગુરુ અને શિષ્યની જે પરંપરા છે એ આગળ વધી શકે. અને સાચા ગુરુ કોને કહેવાય એનું સમયને સમગ્ર વિશ્વને પણ ભાન થાય.
જી. દક્ષેશજી, વાત કરીએ વર્તમાન સમય અને ખાસ કરીને યુગની, તો અત્યારે જે રીતે કળિયુગ ચાલી રહ્યો છે, કળિયુગની મનુષ્યના જીવન પર કેટલી અસર પડતી હોય છે? ચોક્કસથી જે અલગ અલગ યુગ બદલાતા હોય છે તે પ્રમાણે મનુષ્યનો કહી શકાય છે કે સ્વભાવ પણ બદલાતો હોય છે અને મનુષ્યની તેની ઉપર સીધી જ અસર પડતી હોય છે. કળિયુગની મનુષ્યના જીવન પર અત્યારે કેટલી અસર પડી રહી છે અને જો સાચા ગુરુની વાત કરવામાં આવે તો જે મનુષ્ય અત્યારે કળિયુગમાં કદાચ અંધકારમાં ધકેલાઈ ગયો હોય તો જો સાચો ગુરુ હોય, સાચા ગુરુજી હોય, તે મનુષ્યને કેટલા અંશે તેમાંથી ઉગારવામાં તેની મનુષ્યની મદદ કરી શકે છે?
બહુ સરસ વાત કરી તમે, કારણ કે હાલમાં કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગની અંદર એટલા બધા દૂષણો અત્યારે વ્યાપેલા છે. હવે જો એ સમયમાં જો કોઈ સાચા ગુરુ ન મળે અથવા સાચું માર્ગદર્શન ન મળે તો વ્યક્તિને ભટકાઈ જવાનો ડર ચોક્કસ રહેલો છે.
જી જી
અત્યારે તમે જ્યાં પણ જુઓ ત્યાં ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં દૂષણો છે ને એ દૂષણોમાંથી જો બહાર નીકળવું હોય તો સાચા ગુરુના માર્ગદર્શનથી જ નીકળી શકાય.
જી
માટે કળિયુગમાં હું તો એમ કહીશ કે સતયુગ કરતાં પણ ખરેખર કળિયુગમાં ગુરુની જરૂર વધારે છે, એમના માર્ગદર્શનની જરૂર વધારે છે અને સારા ગુરુ મળવા એ તો ખરેખર ભાગ્યની વાત છે.
જી. દક્ષેશજી, જે રીતે આપ જ્યોતિષાચાર્ય છો અને ઇન્ટરનેશનલ લેવલે આપે ગોલ્ડ મેડલ પણ તેમાં મેળવ્યો છે, ઉદાહરણોની જો વાત કરવામાં આવે તો આપ એવા કયા શ્રેષ્ઠ ઉદાહરણો જુઓ છો અત્યાર સુધી, અત્યાર સમય સુધી, કે ગુરુ અને શિષ્યના શ્રેષ્ઠ ઉદાહરણ થોડાક અમારા દર્શક મિત્રોને જણાવશો અને તેમાંથી વર્તમાન સમયના લોકોએ ખાસ શું શીખ લેવી જોઈએ?
ખૂબ જ સુંદર વાત કરી.
જી
ગુરુ અને શિષ્યના જે આપણે ઘણી બધી કથાઓ સાંભળી છે અને ઘણા બધા ઉદાહરણો જોયા છે.
જી
એમાં શ્રેષ્ઠ ઉદાહરણ મારી દ્રષ્ટિએ જે મને બહુ પ્રિય છે એવું ઉદાહરણ છે મતંગ ઋષિ અને શબરીનું ઉદાહરણ છે.
જી
શબરી જ્યારે 8 વર્ષની હતી ત્યારે મતંગ ઋષિએ એને એવું કીધેલું કે એક દિવસ તારી ઝૂંપડીએ રામ આવશે, અને એ બસ એ ગુરુની એક આજ્ઞાનું પાલન કરી અને એમ કરતાં કરતાં શબરીને 80 વર્ષની ઉંમર થઈ અને ત્યારે એમના ત્યાં રામ આવ્યા હતા.
જી
તો આ ગુરુ અને શિષ્યનું અને ગુરુને સંપૂર્ણ સમર્પણની જે ભાવના છે એ આ શ્રેષ્ઠ ઉદાહરણ છે રામાયણનું. એ સિવાય તો ઘણા બધા આપણા ગ્રંથોમાં ઉદાહરણો છે, જેવી રીતે કે સુદામા અને કૃષ્ણ ભગવાનનું છે, દ્રોણાચાર્ય અને એકલવ્યનું છે, ત્યાર પછી ગુરુ ભક્તિના તો ઘણા બધા કૃષ્ણ અને અર્જુનનું પણ, કારણ કે કૃષ્ણ ભગવાન પણ ભગવાન અર્જુનના ગુરુ જ હતા.
જી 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 જી
સારથી આપણે કહીએ પણ સારથીનો એક બીજો શબ્દ જોઈએ તો એ ગુરુ જ છે કે જેમણે આખું એમને મહાભારતનું યુદ્ધ લડાયું, તો યુદ્ધની અંદર સંપૂર્ણ જે માર્ગદર્શન આપ્યું એ ભગવાન કૃષ્ણએ અર્જુનને આપ્યું એક ગુરુ બનીને, અને આખો ભવ એવું કહેવાય કે આખું યુદ્ધ જીતાડ્યું.
જી જી
તો એવી જ રીતે જો સાચા અને સારા ગુરુ મળે ને તો જીવનમાં ભવસાગર પણ પાર કરી શકાય.
જી જી
માટે ઘણા બધા ઉદાહરણો છે, પણ સાથે સાથે આપણે જ્યાંથી પણ જેવી રીતે પણ જ્ઞાન મળે એ એમને આપણા ગુરુ બનાવવા જોઈએ, એમની પાસેથી માર્ગદર્શન લેવું જોઈએ અને સંપૂર્ણ સમર્પણનો ભાવ કેળવવો જોઈએ. આ બહુ મહત્ત્વની વાત છે.
જી ચોક્કસથી તો સાચા ગુરુ મળે તો ભવસાગર પણ પાર કરી શકાય છે અને દુઃખનો ડુંગર હોય કે દુઃખનો દરિયો હોય તેને પણ તરીને પાર કરી શકાય છે જો સાચા ગુરુની શરણમાં આપણે જઈએ તો. દક્ષિણજી, આગળ વાત કરીએ ગુરુ દત્તાત્રેયની. તેઓએ 24 ગુરુ બનાવ્યા હતા, તેની પાછળની શું કથા છે, વાર્તા છે તે અમારા દર્શક મિત્રોને જણાવશો.
ભગવાન દત્તાત્રેય ભગવાને જે 24 ગુરુઓ બનાવ્યા
જી
એ વાર્તા આપણને, એ દ્રષ્ટાંત આપણને એક જ વાત શીખવે છે કે આપણને જ્યાંથી પણ જે પણ કંઈ સારું મળે એનું ગ્રહણ કરવું.
જી
અને એ જ વાત ભગવાન દત્તાત્રેયે એમના જીવનમાં ચરિતાર્થ કરી બતાવી અને ત્યાર પછી દત્તાત્રેય નામ પડ્યું એમનું. ભગવાને અજગરને પણ ગુરુ બનાવ્યા, શ્વાન કહેતા કૂતરાને પણ ગુરુ બનાવ્યો, સાથે સાથે ઉધાઈ કીડીને પણ ભગવાને ગુરુ બનાવ્યા, પ્રાણીઓને પણ ગુરુ બનાવી. ભલે પ્રાણીઓ જાણતા નહોતા કે મને ગુરુ બનાવ્યા છે, પણ છતાં એમની પાસેથી જે સારા સદ્ગુણો છે, જે સારા ગુણો છે એ પોતાના જીવનમાં એમણે ઉતાર્યા અને એ ઉતારી પોતાના શિષ્યોને પણ એ તરફ પ્રેર્યા. તો આ જ સાચા ગુરુની નિશાની છે, આ જ સાચા શિષ્યની પણ નિશાની છે કે ગુરુ પાસેથી જે મળે એને સંપૂર્ણ ગ્રહણ કરવું અને સારી વસ્તુઓ ગ્રહણ કરવી.
જી દક્ષેશજી, આગળ વાત કરીએ દ્રોણાચાર્યનું, જે રીતે આપે પણ જણાવ્યું કે ચોક્કસથી એકલવ્ય અને દ્રોણાચાર્યનું જે ઉદાહરણ આપ્યું, પરંતુ તેમાં જો થોડુંક અંદર જઈને વાત કરવામાં આવે તો દ્રોણાચાર્ય જે હતા તે પાંડવોને જે શિક્ષા આપી રહ્યા હતા તેમાં જે અર્જુન હતા તે ખૂબ જ સારા ધનુર્ધર હતા, પરંતુ જ્યારે દ્રોણાચાર્યએ જોયું કે જંગલમાં એક જે એકલવ્ય છે તે પણ જે રીતે તેઓ ત્યાં શીખી રહ્યા હતા બાણ ચલાવવાનું, અને તેઓને આભાસ આવી ગયો હતો કે ચોક્કસથી એકલવ્ય છે તે અર્જુન કરતાં પણ સારો ધનુર્ધર છે, અને ત્યારે તેઓએ કહી શકાય છે કે દક્ષિણામાં એકલવ્યનો અંગૂઠો માંગી લીધો, જેથી તે અર્જુન કરતાં સારો ધનુર્ધર ના બની શકે. તો આ એક જે છે ગુરુએ આ રીતની દક્ષિણા માંગી લીધી, ત્યારબાદ એકલવ્યએ પણ જે રીતે ગુરુ ભક્તિ બતાડી અને પોતાનો અંગૂઠો કાપીને આપી દીધો અને ત્યારબાદ તેણે એ રીતે બાણ ચલાવતા શીખ્યું અંગૂઠા વગર. તો આ જે એક દ્રષ્ટાંત છે દ્રોણાચાર્ય અને એકલવ્યજીનું, તેને આપ કઈ રીતે જુઓ છો?
આ પણ શ્રેષ્ઠ દ્રષ્ટાંત છે. દ્રોણાચાર્યએ એકલવ્યએ દ્રોણાચાર્યને ગુરુ માન્યા હતા, પણ દ્રોણાચાર્યએ ક્યારેય એકલવ્યને પોતાના શિષ્ય તરીકે ગણ્યા ન હતા.
જી જી
એકલવ્યએ દ્રોણાચાર્યની એક મૂર્તિ, એમની એક પ્રતિમા બનાવી અને છુપાઈ છુપાઈને જે વિદ્યા અર્જુનને શીખવાડવામાં આવતી હતી એ બધી વિદ્યા પોતે શીખી અને આત્મસાત કરી હતી.
જી જી
માટે દ્રોણાચાર્યએ મનમાં સંકલ્પ કર્યો કે કદાચ હવે મેં જે શીખવાડ્યું છે એના કરતાં વધારે સારું આણે શીખી લીધું છે અને હવે અર્જુન કરતાં પણ શ્રેષ્ઠ બાણાવળી બની શકે એમ છે.
જી જી
તો કદાચ એવું બને, કારણ કે ગુરુ એ આફ્ટર ઓલ ગુરુ છે, એમને મનમાં કદાચ એવું સર્જાયું હશે, એવું થયું હશે કે કદાચ કોઈ બીજાનું પણ નામ લઈ શકે આ, તો એવું જીવનમાં ન બને એના માટે એમણે એની પાસે દક્ષિણા માગી, ગુરુ દક્ષિણા.
જી જી
અને ગુરુ દક્ષિણામાં દ્રોણાચાર્યએ એકલવ્યનું જે મહત્ત્વનું અંગ કહેવાય, જે બાણાવળી માટે, ધનુર્ધર માટે અંગૂઠો માગી લીધો. તો આ રીતે અને સામે આપણે એ વાત બહુ જોવા જેવી છે કે શિષ્ય તરીકે એકલવ્યએ સહેજ પણ એક જાતનો, એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાનો અંગૂઠો કાપીને આપી દીધો. તો આ ખરો સમર્પણનો ભાવ છે, આ ખરો ગુરુ અને શિષ્યનો, કારણ કે એ પોતે જાણતો હતો કે અંગૂઠા કાપ્યા પછી હવે પોતે કશું જ નહીં કરી શકે, છતાં પણ ગુરુએ માગ્યું છે માટે સંપૂર્ણ શરણાગતિ જે સ્વીકારી, એટલે મારી દ્રષ્ટિએ ખરેખર આ બહુ શ્રેષ્ઠ ઉદાહરણ છે.
જી
અને ગુરુની જ્યારે જ્યારે આપણે વાત કરીએ છીએ ગુરુ શિષ્યના સંબંધોની, ત્યારે ગુરુ માટે આ બે વસ્તુ બહુ મહત્ત્વની છે. એક તો ગુરુમાં શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે, સાથે સાથે ગુરુમાં વિશ્વાસ, અને એ વિશ્વાસના પરિપાક રૂપે તમારા જીવનમાં જે કંઈ તમે આત્મસાત કર્યું હોય ત્યારે જરૂર પડે ત્યારે ગુરુ માગે ને ત્યારે આપવાનો ભાવ, સમર્પણનો જે ભાવ છે ને એ બહુ મહત્ત્વનો છે.
જી જી
મારી દ્રષ્ટિએ આ શ્રેષ્ઠ ઉદાહરણ છે અને ગુરુ શિષ્યના સંબંધો આના જેવું શ્રેષ્ઠ કોઈ ઉદાહરણ ન હોઈ શકે.
જી.
હજી ચોક્કસ દક્ષેશજી, અત્યારે વાત જ્યારે નીકળી છે ગુરુ દક્ષિણાની, તો જે રીતે ગુરુજી હોય છે તે શિષ્ય પાછળ કે પોતાના જે શિષ્યો પાછળ પૂરી પોતાની જિંદગી હોય છે તે સમર્પિત કરી દેતા હોય છે. પોતાના દરેક જે અનુભવ હોય છે સંપૂર્ણ જિંદગીના તે પોતાના જે શિષ્યો છે તેઓની સાથે તે બાંટતા હોય છે અને પોતાનું જીવન કઈ રીતે જીવવું, સાચું જીવન કઈ રીતે જીવવું તેના વિશે માહિતી આપતા હોય છે. પરંતુ જ્યારે શિક્ષણની વાત કરવામાં આવે કે જે શિક્ષા હોય છે તેનો જ્યારે છેલ્લો તબક્કો ચાલતો હોય છે, જ્યારે ગુરુ દક્ષિણાની વાત આવે છે ત્યારે ગુરુ દક્ષિણામાં શું આપી શકાય અને શ્રેષ્ઠ ગુરુ દક્ષિણા આપના મતે એક શિષ્યની ગુરુને શું હોઈ શકે છે?
મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ દક્ષિણા એ ગુરુને સંપૂર્ણ સમર્પણ ભાવ, ગુરુજીને સંપૂર્ણ સમર્પિત થવું.
જી
દરેક ગુરુ દ્રોણાચાર્ય જેવા ન હોય, દરેક શિષ્ય એકલવ્ય જેવા પણ ન હોય, પણ છતાંય કારણ કે ગુરુ ભક્તિનો મૂળ પાયો જે છે એ સમર્પણનો ભાવ છે.
જી જી
ગુરુએ જે માર્ગદર્શન તમને આપ્યું છે અને જેનાથી તમારું જીવન સુંદર બન્યું છે, સુદૃઢ બન્યું છે, તમે પ્રગતિના પંથે ચડ્યા છો. હવે એ જ વ્યક્તિ જ્યારે કંઈ માગે, આમ તો જનરલી કોઈ ગુરુ એવા તો ન જ હોય કે પોતાના શિષ્યને ફરીથી પાછો નિર્બળ બનાવી દે અને ફરીથી પ્રગતિની રાહમાંથી નીચે ઉતારી દે, એવું તો કોઈ ગુરુ ઈચ્છે નહીં. કારણ કે ગુરુ અને શિષ્યનો નાતો છે ને એ કદાચ એવું કહી શકાય કે એક પિતા અને પુત્ર જેવો નાતો છે.
જી
જેવી રીતે પિતાને પુત્રની પ્રગતિ જોઈને જેમ આનંદ થતો હોય ને, એમ શિષ્યની પ્રગતિ જોઈને હંમેશા ગુરુને આનંદ થતો હોય છે.
જી
માટે ગુરુ શિષ્ય માટે ઉત્તમ દક્ષિણા તો એ જ હોવી જોઈએ ત્યારે કે શિષ્ય ગુરુનું નામ રોશન કરે અને એ રીતે પોતે પોતાનું જીવન એ રીતે ઘડતર કરે, પોતે ગુરુના જે સદ્ગુણો છે, ગુરુ પાસેથી જે કંઈ પણ એમણે મેળવ્યું છે એ સમાજને જ્યારે આપે ત્યારે ગુરુ એના નામથી ઓળખાય, ત્યારે ખરેખર એ શ્રેષ્ઠ દક્ષિણા છે.
જી જી
એનાથી શ્રેષ્ઠ દક્ષિણા કોઈ હોઈ ન શકે.
જી. તો ચોક્કસથી ગુરુ છે તે જ સર્વસ્વ છે અને માતા પિતા અને ભગવાન કરતાં જો કોઈ ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું હોય તે ગુરુ છે. અને કહી શકાય છે કે આંધળાને દેખતા કરવા શિક્ષણ આપવું તે ખૂબ જ મોટું કાર્ય કહેવાય, પુણ્ય કાર્ય કહેવાય અને તે એક સાચા ગુરુ સિવાય કોઈ ના આપી શકે. અને અત્યારનો જે વર્તમાન સમય ચાલી રહ્યો છે, કળિયુગ ચાલી રહ્યો છે, તેમાં જોતા દરેક વ્યક્તિએ જ્ઞાન મેળવવા માટે, એ પછી કોઈ પણ જ્ઞાન હોય, સાંસારિક જ્ઞાન હોય કે આધ્યાત્મિક જ્ઞાન હોય, ચોક્કસથી એક સાચા ગુરુ દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં વસાવવા જોઈએ કે ચોક્કસથી મળવા જોઈએ. તે પણ ખૂબ જ એક ભાગ્યની વાત કે નસીબની વાત કહી શકાય. તો દક્ષિતભાઈ, આપ અમારા સાથે ગુરુ પૂર્ણિમાના આ પાવન પર્વ ઉપર જોડાયા, અમારા દર્શક મિત્રોને ખૂબ જ સુંદર, સાચી અને માહિતી આપી, તેના બદલ આપનો ખૂબ આભાર.
આભાર.
તો ગુરુ પૂર્ણિમાના અમારા વિશેષ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા.
ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.